નમસ્કાર જૈન મિત્રો, આજે વાત કરવી છે ભાષાની અંદર જોવા જાય તો ત્રીજો દિવસ હતો જિલ્લા પસંદગી માટે અને એમાં ખાસ કરીને જોવા જાય તો આજે અંગ્રેજી વિષય હતો, એ ઉમેદવારોની જિલ્લા પસંદગી આજે ગાંધીનગર ખાતે હતી. એમાંથી કેટલા ઉમેદવારો આજે પીએચના પીએચ સાથે સાથે જોવા જાય તો જનરલ રેન્ક મુજબ સાડી ત્રણસો કેન્ડિડેટ બંનેના આજે બોલાયેલા હતા. એમાં કેટલા ઉમેદવારો છે જિલ્લા પસંદગી માટે સ્થળ ઉપર ઉપસ્થિત હતા, કેટલા ઉમેદવારો જિલ્લા પસંદગી પામેલ છે, કેટલા ઉમેદવારો છે ગેરહાજર છે અને હજુ પણ કેટલી સીટો ખાલી છે એ તમામે તમામ અને કઈ કેટેગરી કેટેગરી વાઇઝ છે, કેટલું કટઓફ અટકેલું છે, તમામે તમામ છે વિગતવાર આજના વિડીયોની અંદર વાતચીત કરીશું. તો અંત સુધી જોડાયેલા રહેજો. તમને જો કંઈ પણ પ્રશ્ન થાય છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. તો સૌથી પહેલા વાત કરીએ તો જ્યારે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે છે એટલે સૌથી પહેલો જે લોટ હોય છે પીએચનો લોટ હોય છે. તો પીએચમાં જોવા જઈએ તો વેકેન્સી કેટલી હતી? તો ટોટલ જોવા જઈએ તો એ કેટેગરીમાં ચાર, બીમાં પાંચ, સીમાં ચાર અને ડીમાં ત્રણ, એમ કુલ કરી અને ચાર પાંચ ચાર ત્રણ એમ કુલ કરીને પીએચના કેન્ડિડેટોની વેકેન્સી હતી ટોટલ સોળ વેકેન્સી હતી. એમાં આજ રોજ લગભગ સાતેક જેટલા ઉમેદવારો છે એ સ્થળ ઉપર ઉપસ્થિત હતા. એમાંથી જોવા જાય તો એક ઉમેદવાર કંઈક એનો હક દાવો છે જતો કર્યો છે, કંઈક નથી મળતી સીટ એટલે, અને કંઈક એક ઉમેદવાર હતા એને પોતાની કંઈક કેટેગરી જનરલ કે એવું કંઈક હતું એમાં ઉપસ્થિત નથી. તો ટોટલ ઉમેદવારો એ છે જિલ્લા પસંદગી પામેલ પીએચની અંદર કેટલા છે એની અંદર જોવા જાય તો બે સીટો ભરાયેલી છે, બીની અંદર છે એક પણ ઉમેદવાર ઉપસ્થિત નથી, સીની અંદર બે ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલી છે અને ડીમાં ઝીરો વેકેન્સી ઉપસ્થિત છે ટૂંકમાં. તો કુલ ભરાયેલ સીટો કેટલી છે એની બે અને સીની બે, કુલ મળી અને ચાર ઉમેદવારો છે પીએચની સીટો સિલેક્ટ કરેલી છે. હવે બાકી રહેતી સીટો કેટલી છે એમાં ચાર હતી, બે ભરાયેલી એટલે બે બાકી, બીમાં પાંચ હતી, પાંચે પાંચમાં ખાલી છે, સીમાં ચાર હતી એમાં બે ભરાયેલી, બે હજુ પણ ખાલી છે, ડીમાં ત્રણ હતી ને હજુ પણ ત્રણ ખાલી છે. એટલે ટોટલ જોવા જાય તો પસંદગી પામેલ ઉમેદવારો છે ચાર છે. તો કુલ પીએચની સોળ સીટોમાંથી ચાર સીટો છે ભરાયેલી છે અને હજુ પણ એની જોવા જાય તો બાર સીટો ખાલી પડેલી છે. એટલે ટોટલ બાકી સીટો છે એમાં બે, બીમાં પાંચ, સીમાં બે અને ડીમાં ત્રણ ઉમેદવારોની હજુ પણ પીએચની સીટો ખાલી પડેલી છે. આ વાત થઈ પીએચની. હવે વાત કરીએ આપણે જનરલ રેન્ક મુજબ. તો જનરલ રેન્કની અંદર જોવા જાય તો કઈ કેટેગરીમાં કેટલું કટઓફ અટકેલું છે એ બાબતે વાતચીત કરવી છે. તો જો સૌથી પહેલા જોઈએ તો ઓપન, ઓપનની અંદર જનરલ રેન્ક ત્રણસો તેતાલીસમાં આવતો હોય પ્યોર ઓપન કેટેગરી, તો એનું કટઓફ છે એ સિત્તેર પોઈન્ટ ત્રેસઠ જીરો બાર ઝીરો બે અટકેલું છે. એસસીની અંદર જોવા જાય તો એસસી કેટેગરીની અંદર આડત્રીસ એનો કેટેગરીનો રેન્ક હોય એનું મેરિટ અટકેલું છે સિત્તેર પોઈન્ટ છાસઠ પચાસે. એસટીની અંદર એનો રેન્ક જોવા જાય તો કેટેગરીનો રેન્ક આઠમો ને એનું મેરિટ અટકેલું છે સિત્તેર પોઈન્ટ સત્યોતેર બાસઠ. ઓબીસીનો કેટેગરીનો રેન્ક એકસો ને ચોસઠ, એનું મેરિટ અટકેલું છે સિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન પંચ્યાસી. ઈડબ્લ્યુએસનો કેટેગરીનો રેન્ક છે છન્નું, એનું મેરિટ અટકેલું છે સિત્તેર પોઈન્ટ બાસઠ છવ્વીસ.
એમ જોવા જઈએ તો બધી કેટેગરીનું છે સિત્તેર પોઈન્ટ છાસઠને આડેગાળે કટ ઓફ પ્રથમ રાઉન્ડનું અટકેલું છે. હવે કઈ કે ટોટલ જોવા જઈએ કેટેગરી વાઇઝ કેટલી સીટો હતી, કેટલી ભરાયેલી ને કેટલી ખાલી છે. તો જોવા જઈએ તો એક ઓપનની અંદર છે એકસો બોતેર સીટો હતી, એકસો છ સીટો આમાં પીએચ પ્લસ જનરલ રેન્ક બંને કાઉન્ટ થાય છે. તો એકસો બોતેર સીટો જનરલની હતી, એમાંથી એકસો છ ઉમેદવારો છે જિલ્લા પસંદગી કરેલી છે. હજુ પણ છાસઠ સીટો છે ખાલી પડેલી છે. ઓબીસીની અંદર છોતેર સીટો હતી, એમાંથી પસંદગી પામેલ ઉમેદવારો બાર હતા અને હજુ પણ ખાલી પડેલી ઓબીસીની સીટો છે ચોસઠ. એસસીની અંદર કુલ સીટો હતી બાવીસ, બાવીસમાંથી ત્રણ સીટો છે પસંદગી પામેલી છે અને હજુ પણ ઓગણીસ સીટો ખાલી પડેલી છે. એ જ રીતે જોવા જઈએ તો એસટી, એસટીની અંદર ચોર્યાસી સીટો હતી, એમાંથી બે ઉમેદવારો કેટેગરી ક્લેમનો ઉપયોગ કર્યો છે અને હજુ પણ બ્યાસી સીટો ખાલી પડેલી છે. ઈડબ્લ્યુએસની અંદર ઓગણચાલીસ સીટો હતી, બાર સીટો છે એ કેટેગરી ક્લેમનો ઉપયોગ કરેલો છે, હજુ પણ સત્યાવીસ સીટો ખાલી પડેલી છે. એમ કુલ જોવા જાય તો ઓપનમાં એકસો બોતેર, ઓબીસીમાં છોતેર, એસસીમાં બાવીસ, એસટીમાં ચોર્યાસી, ઈડબ્લ્યુએસમાં ઓગણચાલીસ, એમ ત્રણસો ત્રાણું કુલ સીટો હતી વેકેન્સી. એમાંથી પસંદગી પામેલા ઓપનમાં એકસો છ, ઓબીસીમાં બાર, એસસીમાં ત્રણ, એસટીમાં બે, ઈડબ્લ્યુએસમાં બાર, એમ ટોટલ પસંદગી પામેલા ઉમેદવારો છે આજે એકસો ને પાંત્રીસ ઉમેદવારો છે એ જિલ્લા પસંદગી કરેલી છે અને હજુ પણ બાકી વેકેન્સી કેટલી છે? ઓપનમાં છાસઠ સીટો ખાલી છે, ઓબીસીમાં ચોસઠ સીટો, એસસીમાં ઓગણીસ, એસટીમાં બ્યાસી અને ઈડબ્લ્યુએસમાં સત્યાવીસ સીટો ખાલી છે. એટલે હજુ પણ બીજા રાઉન્ડ માટે જે સીટો ખાલી પડેલી છે એ બસો ને અઠ્ઠાવન સીટો હજુ પણ ખાલી પડેલી છે. તો આજે જેટલા પણ ત્રણસો પચાસને બોલાયેલા હતા એમાં હાજર ઉમેદવારો આપણે હાજર જ ગઈ શકીએ, એકસો પાંત્રીસ ઉમેદવારો હાજર હતા. ત્યારબાદ ગેરહાજર ઉમેદવારો છે એ બસો બાર ઉમેદવારો હતા. આ આખે આખું એનાલીસીસ હતું પ્રથમ રાઉન્ડનું સંપૂર્ણ એનાલીસીસ છે. તો સારી એવી ઉમેદવારોનું છે રિપીટેશન ઘટે છે, એટલા માટે થઈને આજે એકસો પાંત્રીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરેલી છે. બસો ને પંદર હજુ પણ ઉમેદવારો આજે ગેરહાજર હતા અને હજુ પણ બીજા રાઉન્ડ માટે બસો ને અઠ્ઠાવન વેકેન્સી ખાલી પડેલી છે. એટલે જ્યારે પણ બીજો રાઉન્ડ આવશે એ ક્યારે આવશે? જ્યારે એસએસનો છે એ બીજો રાઉન્ડ પૂર્ણ થશે, ત્યારબાદ ભાષાની અંદર જોવા જાય તો ગુજરાતી અને હિન્દીનું પૂરું થશે, ત્યારબાદ લગભગ લગભગ જોવા જાય તો છ સાત આઠ દસની વચ્ચે છે એ બીજો રાઉન્ડ ગમે ત્યારે આવી શકે એવી સંભાવના રહેલી છે. તો સારું એવી ઉમેદવારો છે ગેરહાજર રહ્યા, જેથી કરીને નીચામાં નીચું મેરિટ આવી શકે. તમામ ઉમેદવારો ને વિડીયો સારો લાગે તો તમારા સાથી મિત્રો સુધી શેર કરજો. જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર, ધન્યવાદ.